દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા ટુ બાય ટુ એસી લક્ઝરી બસ દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે વહેલા તે પહેલાં ધોરણે બુકિંગ કરાવી લો શ્રી અમૃતલાલ આર પટેલ જાસકા મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું પ્રવાસના દિવસ અઢાર ફક્ત છબ્બીસ રૂપિયા પ્રતિ વ્યક્તિ વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવાહુજા સાથે લિફ્ટની પણ સગવડ છે દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે તો આજે જ સંપર્ક કરો દિનેશભાઈ બી પટેલ મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી વિસનગર શહેરના કાસા એને વિસ્તારમાં આવેલા ગજાનન કોમ્પ્લેક્સ ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી ગંદા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી જેના કારણે આ માર્કેટમાં નીચેના ભાગમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ રહેતા વેપારી અને ગ્રાહકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે જ્યારે ઉપરના ભાગે આવેલી દુકાનોમાં આવતા ગ્રાહકો પણ ભારે પરેશાન થઈ રહ્યા છે આંગે ગંભીરતાથી વિચાર કરીને વહીવટી તંત્ર દોડતું થયું હતું અને પરિસ્થિતિની ગંભીરતા જોતા આજે કાંસા અને વિસ્તાર ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન પટેલે માર્કેટમાં આવેલી નીચેના ભાગની દુકાનના માલિક અને જવાબદાર વ્યક્તિઓને નોટિસ ફટકારવામાં આવી છે અરે તમે સાંભળ્યું ફક્ત છ હજાર રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા જેમાં ગોકુલ મથુરા વૃંદાવન જતીપુરા બરસાના ગોવર્ધન નંદગાંવ રમણ જેવા પવિત્ર ધામ તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો યોગેશ મહારાજા મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર વિસનગર શહેરમાં સર્વપ્રથમ શાંત પ્રાકૃતિક ઓર સુરમ્ય વાતાવરણ કે સાથ ખેલ ખેલ જ્ઞાન કે સાથ સંસ્કાર ભી अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं एप्पलवुड इंटरनेशनल इंग्लिश मीडियम स्कूल नर्सरी से लेकर क्लास टेन तक एडमिशन ओपन स्मार्ट क्लासरूम सीसीटीवी सिक्योरिटी एंड्रॉयड पेरेंट्स एप बिग प्ले इंडोर गेम के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट वाओ इतना सब कुछ वो भी एफोर्डेबल फी में तो सोच क्या रहे हो आज ही अपना एडमिशन रजिस्टर करवाइए हमारा नंबर है नाइन नाइन टू फाइव सिक्स एट एट फाइव थ्री ज़ीरो और नाइन ज़ीरो सिक्स सेवन वन टू फोर एट फाइव ज़ीरो या विज़िट करें एप्पल वुड इंटरनेशनल स्कूल कडा रोड विस एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है नाइन नाइन टू फाइव सिक्स एट एट फाइव थ्री ज़ीरो और नाइन ज़ीरो सिक्स सेवन वन टू फोर एट फाइव ज़ीरो एप्पल इंटरनेशनल स्कूल कडा रोड विस સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમોતેર છવ્વીસ પાંચસો ચુવાલીસ વિસનગર ન્યૂઝ